હેલો જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ વિરુ કંડોરિયા હા બોલો બોલો હું જ બધું જામનગર કાલા રોડ ઉપર ને કાલે જાઉં છું ને મળવા પરમ પરમ દે ને મળવા જાવ છું હમ તમે બધા શું હે ચૂંટણી લડવી તમારે સમય સમય ની વાતો છે અત્યારે તમારે ખેડૂતો ના કામ કરવાના છે એટલે અમે એ કરીએ છીએ તમને એ વેમ હોય તો કાઢ નાખજો જિલ્લામાં હોય જાણવા મળ્યું આમ આદમી પાર્ટી વાળા ખોટા ઝપટે આવતા નઈ આ સીટ અમારી છે દ્વારકા જિલ્લા અને દેવભૂમિ બરાબર બરાબર એટલે મેહરબાની કરી અને ખેડુમાં તમે બધા રોટલા હેકો હોય ને બંધ કરી દેજો ઓકે હું વ્યક્તિગત ખેડૂતો માટે લડી રહ્યો છું ખેડૂતો માટે હું ક્યારે પાર્ટી ને લઈ લઈને નથી જતો ઓનલી ફોર ખેડૂત માટે લડું છું અને તમારે વ્યક્તિગત વાંધો વીરુ આહિર સામે છે તો વ્યક્તિગત વીરુ આહીર ને કયો વ્યક્તિગત મને વાંધો નથી મને મારી મારી ભાજપ ની સીટ છે અને ભાજપ ની જ રહે તમે કોઈ અહીં લડવા ઉપતા નહીં ચૂંટણી માં તો મારો ઈચ્છા થાય નથી હું ઉભી હું તો ભાજપ માંથી લડું કોંગ્રેસ માંથી લડું આમ આદમી લડું અને એમ નમે લડું તમે જે કયો છો ને કે તમે તમારી તૈયારીમાં રહેજો પૂર્ણ રીતે તૈયારીમાં છો પૂર્ણ રીતે જઈ ઈચ્છા થાય ને તઈ એક ફોન કરીને લલકાર કરજો ખાલી ફોર્મ તો ભરો ઉપાડી ના લે તો બાપમાં ફેર અરે તમે કરો ફોન તમે અરે ફોર્મ ને ફોન કેતો હા ખાલી ફોર્મ તો ભરો ચૂંટણી નું અમે ઉપાડી ના લઈએ તો બાપ માં ફેર અરે ઈચ્છા થાય તઈ વયા જો ને ઈચ્છા થાય તઈ પછી હું ભૂલી જાય કે તું મારો ભાઈ હો અરે હું ભૂલી જ ગયો તમે ભૂલી જાવ પેલા હું ભૂલી જ ગયો ચૂંટણી બુટણી લડ્યા તો તમને ના ઉપાડી લો તો મારા બાપ માં ફેર હવે આવું તે હજાર જણા ને કહ્યું કોઈ ને આઈડો માં તો તું તું ત્યારે જ રાખજે તારી સ્કૂલ વિચી ના મુકું તો જો તું વીરુ અરે તારા થી થાય કલે તારા જેવા જ પચા મારી પાસે તને હે ને તને તને હે ને ભાઈ અમે રેડી કરી દેવું તું વેલા મોડો તું target માં જ છો મારા અરે તારા જેવા હજાર જણા કીએ છે એમાં તું એક વધારે થયો તો કઈ ફેર નહીં પેલા આપણે આપણે માં ને બાપ ને સાચવી નાખીએ ને તો બીજા ને ટાર્ગેટ કરવા જવાય.

અરે તારા જેવા હજારો જનો નીકળી પડ્યા ઘણા બની ને આઈડો ને તારો વારો અરે આવજે ને બાતી બાતી આવી બીજી ઓ ભાઈ અરે પાર્ટી ની વ્યક્તિગત આહીર આરે વાંધો હે પાર્ટી મેં પેલા કઈ ને કઈ તેલ પીવા તે વિરુ આહિર ને ફોન કરે

મારી પાસે પૈસા તો હે ને હું લોકો ના જો કાલે વાવલી દીકરીઓ ના પપ્પા નો એક્સિડન્ટ થયો તો ત્યાં હું ગયો તો પૈસા થી જ કામ થાય એવું નથી પણ તમારા જેવા એમ કે છે ને કે અમે આમ કર નાખીએ ને આમ કર નાખશું એ ગમે ત્યાં વયા આવજો બરાબર તું હે ને ભાઈ બધું તારે લડવાનું બંધ કરી દે મને બીજો કઈ વિરોધ નથી અરે હું લડું છું ને લડી તને ટૂંકમાં મારે ઉગવા નથી દેવો લે ને ચોખ્ખું મોઢે કઉ અરે તારા જેવા પચાસ જણા રાહ જોઈ છે વીરવા હિટ ની હું તને એક જ વાત મારે તને હું મારે કોઈ જરૂર જ નથી મારી લડવા સક્ષમ છું મારે એસપી જવાની શું જરૂર છે મારે જોતું જ નથી હું ખુદ પ્રોટેકશન નો માણસ છું

અરે ચંદુ નડવા ઉને અડવા જાન ઉને અડવા જાન ઉડવા જાઉવા ઈચ્છા થાય બોલ્યો નથી દેવો રેડી રેડી કઈ વાંધો નહી આવી જાજે ઉગવા નથી દેવો જે બીજા મેં ઉગવા નથી દીધા ને તને ઉગવા નથી દેવું અરે કઈ વાંધો નહી ઈચ્છા થાય તો આવી બરાબર પછી સંજય હોય કે અર્જુન હોય કે ચંદુ હોય કે બની હોય જેટલે જેટલે ઉગે ને હું કાપી જ નાખવાનું

મારી રીતે જ રહું છો અને હવે હું છે ને તારા મમ્મી વાત બરાબર આ તો આપડે થાય કે આપડા ભાઈ છે એટલે આપણે વધારે અંદર ઊંડું ઉતરવું

કંપની એની રીતે કાયદાકીય બધી રીતે એનું કામ કરે છે એ અમારે કામ કરવા દે જય ઈચ્છા થાય ને ત્યાં ભાઈ આવજો પડકારજો ફોન કરજો જગ્યા આપજો વિરુઆિર હાજર હશે બરાબર ભાઈ